हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।
સાવરકુંડલાના કથાકાર રાજુગીરી બાપુએ બ્રાહ્મણ સમાજ વિશે બેફામ વાણીવિલાસ સામે રોષ ભભૂક્યો છે, ત્યારે સરકાર દ્વારા કાયદેસરની કાર્યવાહી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ધારી શહેરમાં બ્રહ્મ સમાજ દ્વારા ધારી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાવરકુંડલાના કથાકાર રાજુગીરી બાપુએ બ્રાહ્મણ સમાજ વિશે જે બેફામ વાણીનો ઉપયોગ કર્યો હતો, બેફામ વાણી વિલાસ સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. સરકાર દ્વારા કાયદેસરની કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાવરકુંડલાના ઝીંઝુડા ગામના કથાકાર રાજુગીરી બાપુએ કચ્છના માધાપર ખાતે ચાલતી શિવકથા દરમિયાન બ્રાહ્મણ સમાજ વિશે બેફામ વાણી વિલાસ કર્યો હતો અને બ્રહ્મ સમાજની લાગણી દુભાતા ભારે રોષ ફાટી નીકળ્યો છે. અન્ય સમાજ સામે બ્રહ્મ સમાજને નીચો દેખાડવા માટે જાણી જોઈને બ્રહ્મ સમાજ વિશે એલફેલ બોલતા રાજુગીરી બાપુ સામે સખતમાં સખત કાર્યવાહી કરવાની માંગ બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવી હતી. અગાઉ પણ રાજુગીરી દ્વારા ઓબીસી સમાજને લઈને બેફામ વાણી વિલાસ કરવામાં આવ્યો હતો, જે પાછળથી જાહેરમાં માફી પણ માંગવામાં આવી હતી. રાજુગીરી હવે પછી સમાજમાં વૈમનસ્ય ન ફેલાવે તેના માટે સખતમાં સખત કાર્યવાહીની ખૂબ જરૂર છે તેવી માંગ કરવામાં આવી રહી છે.
ધારી મામલતદાર કચેરી મુકામે બ્રહ્મ સમાજ વતી અને બ્રહ્મ સમાજના આગેવાનો અને યુવાનો સહિત આજે એક આવેદનપત્ર આપ્યું છે અને જે રાજુગીરી કાશીગીરી છે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એવી લાગણી અને માગણી સાથે મામલતદારશ્રીએ પણ અમને ખાતરી આપી છે કે આમાં અમે યોગ્ય સહકાર આપીશું. તેમજ બ્રહ્મ સમાજને અને ગુજરાતના બ્રહ્મ સમાજને પણ મારું આહવાન છે કે આ રાજુગીરીની કથા જ્યાં પણ હોય ત્યાં જઈને હવે આપણે વિરોધ ચાલુ કરવો પડશે, તો જ આ વ્યક્તિને નસીહત મળશે અને આના વિરુદ્ધ ભવિષ્યમાં પણ કડક કાર્યવાહી થાય અને તમામ જિલ્લામાં બ્રાહ્મણો એકમત થઈ અને આનો યોગ્ય રીતે વિરોધ કરે એવી મારી લાગણી અને માગણી છે.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।